રામચંદ્રને એ શબ્દોમાં કંઈક ઊંડો અર્થ રહેવા લાગ્યો. જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ રામચંદ્રને શ્રી રામકૃષ્ણની અદ્ભુત શક્તિનું વધુને વધુ ભાન થવા લાગ્યું. એક દિવસ એ શ્રી રામકૃષ્ણને આપવા માટે મીઠાઈની ટોપલી લઈને દક્ષિણેશ્વર આવવા માટે નીકળ્યા. રસ્તામાં એક ભિખારી છોકરાને તેમણે થોડી મીઠાઈ આપી. દક્ષિણેશ્વરમાં આવીને તેમણે એ ટોપલી હંમેશની જગ્યાએ રાખી દીધી. સાંજે શ્રી રામકૃષ્ણને ભૂખ લાગી ત્યારે તેમણે એ મીઠાઈ એમની સમક્ષ મૂકી. એમણે પોતાના ડાબા હાથથી એ મીઠાઈને સ્પર્શ કર્યો. પછી એમણે ઊંચે નજર કરી અને થોડીક ભાંગીને માથું ધૂણાવ્યું. મીઠાઈ પાછી એની જગ્યાએ મૂકી દઈને એમણે હાથ ધોઈ નાખ્યા. રામચંદ્રને ખોટું લાગ્યું. પછી બીજી વાર જ્યારે તે દક્ષિણેશ્વર આવ્યા ત્યારે શ્રી રામકૃષ્ણએ કહ્યું, જ્યારે તમે મારા માટે કંઈ લાવો ત્યારે કોઈને પણ પહેલાં વહેલા એમાંથી કશું આપતા નહીં. ઈશ્વરને ધરાવ્યા સિવાય મારાથી કશું ખવાતું નથી અને બીજે ઠેકાણે એ અપાઈને દૂષિત થઈ ગઈ હોય તો મારાથી એ ઈશ્વરને ધરાવી શકાય નહીં. આવા પ્રસંગને કારણે રામચંદ્રને શ્રી રામકૃષ્ણ પર વધુને વધુ શ્રદ્ધા બેસતી ગઈ. કેટલાક દિવસો પસાર થયા પછી રામચંદ્ર ફરી પાછા માનસિક બેચેનીનો ભોગ બન્યા. તેમને સંસાર શુષ્ક લાગવા માંડ્યો. પોતાની અશાંતિ કહી સંભળાવવા એ ફરી પાછા દક્ષિણેશ્વર આવી પહોંચ્યા. પરંતુ આ વખતે તો શ્રી રામકૃષ્ણએ તેમને રોકડું પરખાવતા કહ્યું, એમાં હું શું કરું? જેવી પ્રભુની મરજી. એથી રામચંદ્ર નવાઈ પામીને બોલ્યા, આવું કેમ કહો છો દેવ? આટલો વખત મેં આપની સહાય ઉપર જ મદાર બાંધ્યો અને આપ જ જો આવું વલણ દાખવો તો મારે શું કરવું? શ્રી રામકૃષ્ણ તો વધુ કઠોર થઈને બોલ્યા, મારી પાસે તમારું કંઈ લેણું તો છે નહીં. તમને ઠીક લાગે તો આવજો અને ઠીક ન લાગે તો આવવાનું મૂકી દેજો. આ તો જાણે વજ્રપાત થયો. રામચંદ્ર તો સાવ ઢીલા થઈ ગયા. પહેલાં તો તેમને એમ જ થઈ ગયું કે ગંગામાં પડીને જીવનનો અંત આણવો. તે બહાર ચાલ્યા ગયા. બીજી પળે તેમને વિચાર થયો, આપઘાત કરવાની મૂર્ખાઈ મારે શા માટે કરવી જોઈએ? એક વધુ પ્રયત્ન કરી જોઉં. શ્રી રામકૃષ્ણએ જ કહ્યું હતું કે સ્વપ્નમાં મંત્રદીક્ષા પામવી એ સદભાગ્ય છે. આજે મંત્રની શક્તિનું હું પારખું લઈ જાઉં. કહેવાય છે કે રામ કરતાં રામના નામમાં વધુ શક્તિ છે.